અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે લૂંટ કેસનો ભેદ ઉકેલીને બે રીઢા આરોપીની ધરપકડ કરી. આરોપી ગુનાહિત માનસિકતા ધરાવે છે. બાપુનગર વિસ્તારમાં શાકભાજીનો ધંધો કરતા એક વેપારીને છરો બતાવીને આરોપીએ રૂપિયા દસ હજારની લૂંટ કરી, જેને લઈને બાપુનગર પોલીસે લૂંટનો ગુનો નોંધ્યો. જ્યારે સરદારનગરમાં સોનાના દાગીનાની લૂંટ કરી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસ કરતા લૂંટ કરનાર રીઢા આરોપી દીપક અને કેતનની બાતમી મળી હતી, જેના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે બંને આરોપીઓની ધરપકડ કરી બે પોઈન્ટ છત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરી.
ગુનેગારો છે. આ બંને આરોપીઓ ગુનાને આચર્યા બાદ અહીંથી સુરત, રાજસ્થાન એવી રીતે જતા રહ્યા હતા અને આ બાબતે એમને જે ચેન સોનાની અને બે વીંટી હતી, એ બંને વીંટી સોનીને ત્યાં, કે જે સોની એમના વર્ષોથી જૂનો એમનો ત્યાં જ સોની કામ કરાવે છે, તો એની પાસે એને જે સોનું હતું એ ગળાઈ નાખ્યું હતું. આપણે સોની પાસેથી આ જે ગળાયેલી સોનાની રણી જે છે એ બે નંગ જે છે એક લાખ એકાણું હજાર પાંચસોની.